તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર વેચવાનું છે. રોટાવેટરની માહિતી તમને વિડીયોની અંદર આપીશ, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક રોટાવેટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. રોટાવેટર વેચવાનું છે જગદીશભાઈને. આ રોટાવેટર છ ફૂટનું જોવા મળશે. છ ફૂટનું રોટાવેટર કંપની કલરમાં જ છે, આખું ઓરિજિનલ રોટાવેટર જોવા મળશે. ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ રોટાવેટર ઓરિજિનલ કલરમાં છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રોટાવેટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા. જો રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. છ ફૂટનું ધરતીપુત્ર કંપનીનું અને કંપની કલરમાં જગદીશભાઈને વેચવાનું છે. કિંમતની વાત કરું તો વીસ હજાર કિંમત, માત્ર વીસ હજાર કિંમતમાં રોટાવેટર મળી જશે અને કિંમત ફિક્સ રાખી છે. કિંમતમાં હવે ફેરફાર થશે નહીં, કિંમત ફિક્સ છે, તો ખોટા ફોન કરવા નહીં. માત્ર વીસ હજારમાં તમને મળી જશે રોટાવેટર, ફિક્સ છે ભાવ. બ્લેડનું કન્ડિશન પર તમે જોઈ શકો છો, સારી બ્લેડ છે. હવે આ રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, આસોદર ગામે જોવા મળશે. કોઈ મિત્રને રોટાવેટર લેવું હોય, જગદીશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈ નામ ત્રેસઠ પાંચ એકવીસવાળા નંબર પર કોલ કરી રોટાવેટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.